Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની કાળી ચૌદસ માટેની રેસીપી લઈને આવી છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે એક વાટકી ચોખા લેવાના છે, તમે કોઈ પણ લઈ શકો છો. અડધી વાટકી જેટલી આપણે ચણાની દાળ લેવાની છે અને અડધી વાટકી જેટલી અડદની દાળ લેવાની છે. હવે પેલા ત્રણેયને સરસ રીતે આપણે શેકી લેવાના છે. સરસ રીતે શેકાઈ જાય પછી આપણે તેમાં અડધી વાટકી જેટલા પૌવા હોય તે એડ કરવાના છે. તેને પણ સરસ રીતે આપણે શેકી લેશું. તમે જોઈ શકો છો સરસ રીતે શેકાઈ ગયો. હવે તેને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું અને ઢાંકણ ઢાંકીને તેને આપણે ચણ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આવું જ આપણે ચન કરવાનું છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે તેને કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલી છાશ એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે અને સરસ મજાનું આપણે બેટર તૈયાર કરવાનું છે. બેટરને આપણે થોડુંક ઘટ રાખવાનું છે, બહુ ઢીલું નથી કરવાનું. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે તમે ચેક કરી લેવાનું છે, એકદમ ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણે ફરીથી જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. આ તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. આદુની ઝીણી ઝીણી કટકી કરેલી છે તે પણ આપણે એડ કરી દઈ. એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. એક ચમચી આખું જીરું એડ કરી દઈ. એક ચમચી સફેદ તલ એડ કરવાના છે. એક ચમચી આખા ધાણા એડ કરી દઈ. એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. બધું ઘરમાંથી અવેલેબલ હોય તે જ વસ્તુ આપણે અહીંયા યુઝ કરેલો છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. આવું જ આપણે બેટર રાખવાનું છે. હવે અહીં તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે નાની નાની પકોડી તૈયાર કરી લેવાની છે. આ દાળવડાને પણ ભૂલાવી દે તેવી સરસ મજાની પકોડી તૈયાર થશે, એકદમ ક્રિસ્પી થઈ જશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધી પકોડી તૈયાર કરી લેવાની છે અને ગરમા ગરમ પકોડીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું.
તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. આ વખતે તમે કાળી ચૌદસ ઉપર ખૂબ ઝડપથી બની જાય તેવી પકોડી તૈયાર કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.